વર્ષની અંદર વધી રહી છે. સૌથી પહેલા તો આપણા દર્શકોને હેપી દિવાળી કહી દઉં, કારણ કે આજે દિવાળીનો પર્વ છે. પરંતુ દેવાયત ખવડ માટે આ દિવાળી હવે કેવી દિવાળી રહેશે એ આપણે જોવાનું રહેશે. આપણી સાથે એડવોકેટ મેહુલ બોઘરા જોડાઈ ગયા છે, કેમ કે એડવોકેટ મેહુલ બોઘરાએ દેવાયત ખવડ ઉપર કેસ ફાઇલ કર્યો છે. મેહુલભાઈ, શું કેસ ફાઇલ કર્યો છે અને કેમ તમને હવે કેસ ફાઇલ કરવાની જરૂર લાગી? એમને માફી માંગી ચૂકી હતા.
ઘણા બધા એવા કથિત કલાકાર છે, બરાબર, અને હું અમુકની વાત કરીશ કે જે લોકો એક ટેવાયા છે, હેબિચ્યુઅલ છે, યુવાઓને ગેરમાર્ગે દોરો. અને આ જે પર્ટિક્યુલર વ્યક્તિ છે એમનો આ પેલો બફાટનો આવો કોઈ વિડીયો નથી. અવારનવાર એ આવા યુવાઓને ગેરમાર્ગે દોરતા હોય છે આવો બફાટ કરીને. રાષ્ટ્રીય પુરુષોનું તો અપમાન કર્યું, પણ સ્ટેજ પર ચડીને ઢગલા થઈ જાય, પોલીસ ગાંડી થઈ જાય, આવા સ્ટેટમેન્ટો આપતા હોય છે જાહેર મંચ પરથી. તેનાથી યુવા શું શીખશે? યુવાઓને આપણે હથિયાર ચલાવવાના નથી શીખવાડવા, કાયદાઓ શીખવાડવાના છે. આ તો કાયદાઓને ધ્વસ્ત કરી નાખવા બાબતના બધા વિડીયો એમના જોતા હોય છે સોશિયલ મીડિયામાં, અને એમાં યુવાઓ પાછા રીલ પણ બનાવતા હોય છે, જેનાથી યુવા બહુ મોટા પાયે. એટલે એના માટે મને અત્યંત આવશ્યકતા લાગી કે ભાઈ ઠીક છે, આમનો તો એક ધંધો થઈ ગયો છે કે સ્ટેજ ઉપર બફાટ કરી દો, નેગેટિવ સ્ટારડમ મેળવો, નેગેટિવ સ્ટારડમ મેળવ્યા પછી માફી માંગો, વિક્ટીમ કાર્ડ રમો અને પછી પોઝિટિવ સ્ટારડમ મેળવો. એટલે જે આ એમનો ધંધો કરી નાખ્યો છે માફી માંગવાનો, કદાચ એકાદ એવોર્ડ બને માફી માંગવા માટે તો આ ભાઈને મળી જાય કદાચ, પણ હવે માફી કામમાં નહીં આવે. જો તમે બફાટ કરો છો, એ પણ રાષ્ટ્રીય પુરુષો જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી છે દેશને આઝાદ કરવા માટે, એમના વિશે બફાટ કરશો ને તો એમ તમને ક્યારેય પણ છોડવામાં નહીં અને આ વસ્તુ ક્યારેય પણ ચાખી લેવામાં જોતા હોય છે સોશિયલ મીડિયામાં, અને એમાં યુવાઓ પાછા રીલ પણ બનાવતા હોય છે, જેનાથી યુવા બહુ મોટા પાયે દુષ્પ્રેરણા લે છે. એટલે એના માટે મને અત્યંત આવશ્યકતા લાગી કે ભાઈ ઠીક છે, આમનો તો એક ધંધો થઈ ગયો છે કે સ્ટેજ ઉપર બફાટ કરી દો, નેગેટિવ સ્ટારડમ મેળવો, નેગેટિવ સ્ટારડમ મેળવ્યા પછી માફી માંગો, વિક્ટીમ કાર્ડ રમો અને પછી પોઝિટિવ સ્ટારડમ મેળવો. એટલે જે આ એમનો ધંધો કરી નાખ્યો છે માફી માંગવાનો, કદાચ એકાદ એવોર્ડ બને માફી માંગવા માટે તો આ ભાઈને મળી જાય કદાચ, પણ હવે માફી કામમાં નહીં આવે. જો તમે બફાટ કરો છો, એ પણ રાષ્ટ્રીય પુરુષો જેમણે પોતાના પ્રાણની આહુતિ આપી દીધી છે દેશને આઝાદ કરવા માટે, એમના વિશે બફાટ કરશો ને તો એમ તમને ક્યારેય પણ છોડવામાં નહીં આવે અને આ વસ્તુ ક્યારેય પણ ચાખી લેવામાં નહીં આવે. એ હેતુસર આ એક એમની ઉપર ફરિયાદ કરી છે. અને બીજો હેતુ એ છે કે યુવાઓ જે ગેરમાર્ગે દોરાય છે, જે દુષ્પ્રેરણા લે છે, એ વસ્તુ પર અંકુશ આવે.
ગોપીબેન, તમારો વોઇસ નથી આવતો મને.
મેહુલભાઈ, તમે 120B એટલે કે ષડયંત્ર કરવાની ધારા લગાવી છે તેમના ઉપર, એટલે ષડયંત્ર કરવી નોન બેલેબલ ઓફેન્સ થઈ જાય છે આ તો.
હાજી, 120 બી મેં એટલા માટે લગાવેલી છે કે આ બધી વસ્તુઓ ફેબ્રિકેટેડ હોય છે. ફેબ્રિકેટેડ એ કયા સેન્સમાં હોય છે કે ભાઈ તમે એક આ ભાઈ જે કથિત લોક સાહિત્ય કલાકાર છે એ અને એમનો ગીરો, જે એમના સમર્થનમાં 3, 4, 5 જે લોકો હોય એ બધા એકઠા થઈને જાણી જોઈને ઇન્ટેન્શનલી રાષ્ટ્રીય પુરુષોનું અપમાન કરે, વિખવાદ પેદા કરે, લોકોને સમાજમાં બાટે, આ લોકો ભેદભાવ કરે અને લોકો જાતિ જ્ઞાતિમાં બટાઈ જાય. એટલે આ લોકો એક કોન્સ્પિરસી ક્રિએટ કરે, એક ષડયંત્ર બનાવે અને ષડયંત્રના ભાગરૂપે પછી એક વ્યક્તિને ઉપર દર્શાવવામાં આવે, જેનાથી શું થાય કે એક જે મુદ્દો રાષ્ટ્ર માટે હોવો જોઈએ, રાષ્ટ્ર પ્રેમનો હોવો જોઈએ, એ મુદ્દો જાતિ જ્ઞાતિ વગેરેમાં બટાઈ જાય છે. ગોપીબેન, તમારું મ્યુટ થઈ જાય.
જી જી જી. સાથે સાથે તમે કીધું છે કે માફી માંગવા કરતા બી આ મુદ્દા ઉપર કંટ્રોલ હોવો જોઈએ, પણ દેવાયત ખવડ, આપણે ત્યાં કહેવાય છે કે માફી એક મોટી વસ્તુ હોય છે, પણ માફી માંગી લીધી પછી પણ આ રીતની વાત કરવી, એટલે તમે જે કેસ કર્યો છે સરદાર પટેલના લઈને જે ટિપ્પણી કરવામાં આવી હતી દેવાયત ખવડ દ્વારા, તો કેમ, એટલે કારણ કે એમને તો જાહેર મંચ પરથી માફી માંગી હતી.
એનું પણ એક કારણ છે. આની ઉપર મેં એક વિડીયો બનાવ્યો છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે, જે દેવાયત ખવડ બોલ્યો છે એના ઉપર. તો એ વિડીયો ઉપર અભદ્ર સરદાર પટેલ ઉપર એમનો જે સમર્થનનો એક સમૂહ હોય એ સમૂહ દ્વારા, હું અત્યારે લાઈવમાં બોલી ના શકું, સરદાર પટેલ વિશે એવા અભદ્ર શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે. એટલે કેવું છે, એ વિડીયો છે ને મેં 9 તારીખે પોસ્ટ કર્યો છે, ગઈ 9 તારીખે સવારે 10:30 વાગ્યા આસપાસ. અને એ વિડીયો ઉપર 5:30 6 વાગ્યાથી એકદમ નેગેટિવ કોમેન્ટ્સનો ભરમાર ચાલ્યો કે ભાઈ નેગેટિવિટી ચાલી એ વિડીયો ઉપર. તો એનો મતલબ શું થાય છે કે જે કથિત કલાકાર ઉપર મેં વિડીયો બનાવ્યો હતો એમના જે 2, 3, 4, 5 હોય એના દ્વારા એક ષડયંત્ર રચી અને ત્યારબાદ જે મુદ્દો એ કથિત લોક સાહિત્ય કલાકાર જે યુવાઓને દુષ્પ્રેરણા આપે છે એ મુદ્દો હતો, એને જાતિવાદ જ્ઞાતિવાદમાં ફેરવવા માટે ફરીવાર સરદાર પટેલ વિશે અભદ્ર ટિપ્પણીઓ ચાલુ કરાવવામાં આવી. એટલે એ વ્યક્તિ એક ટેવાયેલો છે, એક રીઢો ગુનેગાર છે, ઓલરેડી 307 નો આરોપી વ્યક્તિ છે, બરાબર, જીવલેણ હુમલા લોકો ઉપર એમણે કર્યા છે.
20 દિવસની જેલની કસ્ટડી ભોગવીને એ વ્યક્તિ આવેલો છે, તો એ વ્યક્તિ ઉપર કોઈ સિમ્પથી ના હોવી જોઈએ. મને એવું હતું કદાચ વિડીયો મૂકવાથી એ વ્યક્તિમાં કઈ પરિવર્તન આવે, એને ખબર પડે કે યુવાને દુષ્પ્રેરણા ના અપાય યુવાનોને, પણ એ વ્યક્તિમાં કોઈ સુધારો આવ્યો મને લાગતું નથી. ઉલટાનું ચોર કોતવાલ કો ડાટે એવો એક ઘાટ કરવામાં આવ્યો અને અવારનવાર ફરીથી સરદાર પટેલ વિશે આપણે સાંભળી ના શકીએ એવી એક ખોટી ખોટી અને નેગેટિવ કોમેન્ટ્સનો મારો ચલાવવામાં આવ્યો છે વિડીયોની અંદર. એટલે એ વ્યક્તિ ક્ષમા અને માફીને પાત્ર નથી.
અને જે વિડીયો તમે પોસ્ટ કર્યો હતો તેના ઉપર આ પ્રકારની જે કોમેન્ટો આવી, સવાલ એ છે કે એ કોમેન્ટો કરવા વાળા તો બીજા ઘણા બધા લોકો હતા, તો એ બધા ઉપર પણ એફઆઈઆર તમે કેમ ના કરાવડાવી? તો પછી
લોકો છે ને એ ભોળા હોય છે, ખાસ કરીને ગુજરાતી જનતા ભોળી છે. હરેક મુદ્દાને જાતિવાદમાં ડાયવર્ટ કરવામાં આવે. મારી પર થયેલો તમે અગાઉનો હુમલો ગોપીબેન યાદ કરશો તો એ મુદ્દો હતો ભ્રષ્ટાચાર, પણ એ મુદ્દાને.